કેબિનેટ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજા વિવાદમાં આવ્યા છે. કોડીનારના ખેતીમાં નુકસાનની સમીક્ષા કરવા માટે ગમબુટ પહેરીને ખેતરમાં પહોંચ્યા હતા, જેને લઈ કેબિનેટ મંત્રી સામે સવાલ ઉઠ્યા છે. એક તરફ ખેડૂતો ઉઘાડા પગે ખેતરોમાં ખેતી કરે છે અને પ્રદ્યુમનભાઈને ખેતરમાં જતા પણ ગમબુટ પહેરવા પડે છે. ખેડૂતોની સ્થિતિની સમીક્ષા કરવા કેબિનેટ મંત્રીને ગમબુટ પહેરવા પડ્યા હતા. મોટા ગમબુટ પહેરીને ખેડૂતો સાથે સંવાદ કરતા જોવા મળ્યા મંત્રીજી. ખેડૂતોની સ્થિતિ જાણવા ગયા કે પછી ફોટો સેશન માટે ગયા, એ સવાલ અહીંયા થઈ રહ્યો છે. પ્રદ્યુમનભાઈ વાજા ખેડૂતોની મજાક કરતા હોય તેવી પણ ચર્ચા થઈ રહી છે. જો મંત્રીજીને ગમબુટ પહેરવા પડે તો ખેડૂતોની શું હાલત થતી હશે તેવી ચર્ચાઓ પણ અત્યારે થઈ રહી છે. તો રાજ્ય સરકારે જે અત્યારે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, અલગ અલગ મંત્રીઓને અલગ અલગ વિસ્તારમાં સમીક્ષા કરવા માટે મોકલ્યા છે. કેબિનેટ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજા પણ પહોંચ્યા છે સમીક્ષા કરવા. જો કે કોડીનારમાં જ્યારે તેઓ સમીક્ષા માટે પહોંચ્યા ત્યારે ગમબુટ પહેરીને પહોંચ્યા હતા. તેને લઈ અનેક સવાલ થઈ રહ્યા છે, અનેક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. ગમબુટ પહેરીને ખેતરમાં જતા કેબિનેટ મંત્રી સામે સવાલ ઉઠાવવામાં આવ્યા. એક બાજુ ખેડૂતો ઉઘાડા પગે આવી રીતે પહોંચતા હોય છે, ખેતરોમાં ખેતી કરતા હોય છે અને જ્યારે કેબિનેટ મંત્રી ગમબુટ પહેરીને પહોંચ્યા હતા. આજ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા ચેતન રપાણથી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી, શું આ આખો વિવાદ શું છે, શું કહેવાય રહ્યું છે?
જી, વાત કરવામાં આવે તો ગતકાલે જે કેબિનેટ મંત્રી છે તાજેતરમાં જ બનેલા પ્રદ્યુમન વાજા અને અર્જુનભાઈ મોઢવાડિયા, જે માવઠાની અસર થઈ હતી અને જે ખેડૂતોનો પાક જે છે તે ક્યાંક ને ક્યાંક પાણીમાં વહી ગયો છે, તેના સ્થળ નિરીક્ષણ માટે આવ્યા હતા અને તે પોતે મંત્રી પ્રદ્યુમન વાજા જે ખેડૂતોના ખેતર છે તેની સાથે મોટા હોલબૂટ પહેરતા સોશિયલ મીડિયામાં જેનો વિડીયો વાયરલ થયો છે. અને ક્યાંક ને ક્યાંક એવી પણ એક વાત સામે આવી રહી છે કે ખેડૂતો પણ એવું કહી રહ્યા છે કે મંત્રીશ્રીને એકવાર ખેતરોમાં આવવું પડે છે તો તે મોટા હોલબૂટ પહેરીને આવતા હોય છે, ત્યારે ખેડૂત અને તેના પરિવારના લોકો તો ઉઘાડા પગે અને ટાઢ તડકો અને વર્ષા ઋતુમાં પણ ઉઘાડા પગે ખેતરોમાં આટા મારતા હોય છે. ત્યારે જોવાની વાત એ રહી છે કે મંત્રીશ્રી દ્વારા જે હોલબૂટ પહેરીને ખેતરો અને જે ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ અને ખેડૂતોની ક્યાંક ને ક્યાંક લાગણી દુભાઈ રહી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.